નમતી ડાળને કારણ વગર જ કાપી નાખી, પછી છાંયડાની શોધમાં આખી જિંદગી કાઢી નાખી. સાવ સાચી વાત છે ને? આ સમજજો કે બાળપણ જ સારું હતું મિત્રો, જ્યારે એક કિટ્ટાબૂચામાં સંબંધો સુધરી જતા હતા. હવે તો માફી માંગતા છતાંય પણ સંબંધોમાં કડવાશ રહી જાય છે. સાવ સાચી વાત છે ને? કે તમે દરિયામાં ગમે તેટલું ગળપણ નાખો તો પણ દરિયો મીઠો નથી થતો. એવી જ રીતે અમુક માણસોને ગમે એટલા સાચવીને તોય પણ આપણા ન થાય. સાવ સાચી વાત ને? આંગળી પકડીને નહીં, પણ આંગળી છોડી દઈને કેમ ચાલવું શીખવાડી દેનાર એ પિતા ક્યારેક એક માતાની ભૂમિકા સમજી શકે એટલે એને કહેવાય એક પિતા. સાવ સાચી વાત છે ને?